બે એકદમ પાક્કા દોસ્તાર હતા. એ લોકો સાથે એક એવી ઘટના ઘટી ને કે જે તમારી સાથે નહીં ઘટવી જોઈએ, એના કારણે જ હું આ વિડીયો બનાવતો છું. તો બે પાક્કા દોસ્તાર હતા. એકવાર એક દોસ્તારે એના દોસ્તાર પાસેથી પાંચસો રૂપિયા માંગ્યા, તો એણે પાંચસો રૂપિયા આપ્યા, એમ કે કાલે આપો એમ કરીને. તો કાલે એને પાછા માંગ્યા કે પેલા પાંચસો રૂપિયા આપે એમ કરીને. તો પેલા એમ કહે કે કાલે લઈ જાજે એમ કે. તો કાલે કાલે કરીને એને બે અઠવાડિયા કર્યા. તો એનો દોસ્તાર કંટાળી ગયો કે હારા પૈસા નથી આપતા એમ કે. તો ડાયરેક્ટ એના ઘેરે પહોંચ્યો. એના ઘેરે પહોંચ્યો ને એના ઘેરે કોઈ જ નહીં હતું. એ છોકરો ડાય એનો દોસ્તાર એકલો એકલો હોટેલો હતો. તો પછી બસ એ જ વાતનો એણે ફાયદો ઉઠાવ્યો. એણે એ વસ્તુ કર્યું કે જે તમે સપનામાં બી નહીં વિચારી શકો કે એક દોસ્તાર એક દોસ્તાર સાથે પાંચસો રૂપિયા માટે આવું કરે, તમે વિચારી બી નહીં શકો. તો એના દોસ્તારે શું કર્યું? એ ચૂપચાપ અંદર ગયો. અંદર ગયો ને કિચનમાં ગયો ને કિચનમાં એણે એ વસ્તુ કર્યું ને કે તમે મતલબ વિચારી બી નહીં શકો. એણે ફ્રીજ ખોલ્યું, ફ્રીજ ખોલ્યું ને ફ્રીઝરમાંથી પાંચ એની બિયરની બોટલ લઈને જો નાહ્યો ને, આજુ સુધી હાથ નહીં આવ્યો ભાઈએ, એટલો ખરાબ નાહ્યો. તો કીધું બસ આ ઘટના તમારી સાથે નહીં ઘટવી જોઈએ, એના કારણે હું આ વિડીયો બનાવતો છું. લાઈક કરો, શેર કરો અને ફોલો કરો.